બનાસકાંઠા જિલ્લામાં આરટીઓ કર્મચારીઓ અને અધિકારીઓની હડતાલ અંતે સમેટાઈ છે. બનાસકાંઠામાં છેલ્લા છ દિવસથી આરટીઓ કચેરી ખાતે ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓ પોતાની પડતર માંગોને લઈને હડતાલ ઉપર હતા. જો કે આજે તેમને સીએલ ઉપર જવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે સરકારમાં તેમના એસોસિએશન દ્વારા બેઠક કરવામાં આવતા અને સરકારે તેમની જે પડતર માંગો છે તે મામલે ઘટતું કરવાની ખાતરી આપતા આજથી આરટીઓ કચેરીમાં તમામ પ્રકારનું કામકાજ રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યું છે અને આરટીઓ અધિકારીઓ અને કર્મચારીઓની હડતાલ સમેટાઈ છે.
સાહેબ, વિવિધ માંગોને લઈ અને આરટીઓના કર્મચારીઓ અને અધિકારીઓ સીએલ ઉપર ઉતર્યા હતા.
જી.
આજે પણ સીએલ ઉપર ઉતરવાના હતા. શું છે આ?
અ, ગઈકાલે રાત્રે અમારા જે એસોસિએશનના પ્રમુખ છે મહેરા સાહેબ, એમની પર સરકારશ્રી દ્વારા એમને ફોન આવ્યો હતો અને એમને આજે મિટિંગ માટે બોલાવેલા હતા સવારે. તે સર અમારા સાહેબ શ્રી સવારે કમિશનર સાહેબની સાથે મિટિંગમાં ગયા હતા અને અત્યારે જે અમને મળ્યા છે મેસેજ એ પ્રમાણે કે સરકારશ્રી સાથે અમારી એસોસિએશનની મિટિંગ ખૂબ જ પોઝિટિવ રહી છે અને અત્યારે અમને સૂચના મળી ગઈ છે કે ભાઈ, આપણા જે માંગો છે એ બધા લોકો એ લોકો સ્વીકારવા તૈયાર છે. એ લોકોએ સમય મર્યાદાની માંગણી કરી છે અને અમે લોકો સમય આપવા માટે તૈયાર છીએ એમને, અને અમારી માંગો એ લોકો પૂર્ણ કરશે એવો એમને બાહેધરી આપી છે. જેથી અમે અત્યારે અમારા એસોસિએશન વતી અમારું આંદોલન સમેટી અને તાત્કાલિક અસરથી અમે લોકો કામગીરી ચાલુ કરી રહ્યા છીએ, જેવું અમને જણાવવામાં આવ્યું છે, અને એ જ રીતે અમે અમારી કચેરીમાં પણ કામગીરી શરૂઆત કરી દીધી છે.
શું બધું અત્યારે કામગીરી શરૂ કરાવી છે?
હા સાહેબ, અમે અત્યારે જે બી અરજદારો આવશે, અત્યારે હાલથી જ અમે કામગીરી શરૂ કરી દીધી છે.